સંત શ્રી ભભૂતગીરીજી મહારાજ જે આ જગ્યાએ, જે પવિત્ર જગ્યાએ તપ કર્યું હતું અને અહીં તપ કર્યા પછી તેઓ જે બાદરગઢ મુકામે ટપકેશ્વર મહાદેવ છે ત્યાં ગયા હતા. અહીં એમણે પ્રથમ તપ કર્યું હતું ત્યારે સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયા હતા, જે હું આપને આ વિડીયોમાં બન્યા રહેજો બતાવીશ અને દર્શન કરાવીશ.
અહીં સંત શ્રી ભભૂતગીરીજી મહારાજે પોતાનો પ્રથમ ધૂણી સઈ ગામમાં નાખી હતી અને ત્યારબાદ બાદરગઢ ટપકેશ્વર મહાદેવ ગયા હતા એવું ગામ લોકોએ મને માહિતી આપી છે. તો આવા ગુરુ પ્રતાપે જે પરમશિવ ભક્ત હતા અને આવી તપોભૂમિ છે જ્યાં અત્યારે બારથી પણ વધારે સ્વયંભૂ મહાદેવના શિવલિંગ બિરાજમાન છે.
બાકી ખોર્યો આ ગામ સહ સહકાર ન દીધો એટલે ભાગી ગયા.
હા, ભભૂતગીરીજી મહારાજે. બરોબર
ભાગી ગયા ને ગયા બાદરગઢ.
બરોબર
બાદરગઢ ગયા અને એને બાર વર્ષ તપ કર્યા.
બરોબર.
બાર વર્ષ તપ કરીને બારે નીકળ્યા ત્યારે બે જણા નીલપરના ગયા, બે જણા બાદરગઢના ગયા.
હા હા
એને કીધું કે બાપુ તમારે શું આજ્ઞા છે? એટલે એને એમ કીધું કે પાંચ ગામ મારે કરવાની ઈચ્છા છે. એટલે પાછળ બધા જઈને કેવા માંડ્યા કે અમારે કે આ માલ તેથી ગાડે લેવા જતા અંજાર, તો હવે આ બાબાજી કને શું લેશું?
હમ હમ
એટલે બાપજીને ખબર પડી ગઈ.
હમ હમ
એટલે બાપજી હાથ દીધો કે આવો કે ઓરા કે.
હમ
એટલે આયા ઓરા ને જે તપ કર્યું હતું ને એ ધોણામાં નીક લઈ ગયા અંદર ગુફામાં અને અંદરથી પાટિયા કાઢ્યા અને ઢગલો કરીને કીધું કે ભરો ફાંટો.
હા હમ હમ હમ
ત્યારે એના આંખે અંધારા આવી ગયા.
અને આ છે સંત શ્રી શિરોમણી મહારાજ સંત શ્રી ભભૂતગીરીજી બાપુ છે, જેમણે અહીં પ્રથમ ધૂણી નાખી હતી. તો આપ દર્શન કરો. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો આવા સંત શિરોમણી શ્રી ભભૂતગીરીજી મહારાજને મારા સત સત વંદન.
ઓમ નમઃ શિવાય. શ્રી ભભૂતગીરીજી બાપુનો ધૂણી આ તમે દર્શન કરો મિત્રો.
બાપુએ સૌથી પહેલો ધૂણો અહીંયા સઈ ગામમાં આ જગ્યાએ નાખ્યો હતો. ભભૂતગીરીજી બાપુએ સૌથી પહેલો સઈ ગામમાં પ્રથમ વખત આ જગ્યા ઉપર પવિત્ર ધૂણો નાખ્યો હતો.
અને બીજો ધૂણો ટપકેશ્વર મહાદેવ જે બાદરગઢ મુકામે નાખ્યો હતો. કહેવાય છે કે બાપુએ ત્યાં બાર વર્ષ અખંડ શિવ સાધના અને તપસ્યા કરી હતી. આવા સંત શિરોમણી પરમ પૂજ્ય ભભૂતગીરજી મહારાજને મારા સત સત વંદન.
તો હવે મારી વાણીને વિરામ આપું છું અને આશા છે કે આપને આ વિડીયો ગમ્યો હશે. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરજો અને આવા જ વિડીયો જોતા રહેજો. અને ફરી મળશું નવા વિડીયો સાથે અને નવા ઇતિહાસની વાતો સાથે, આપણી ગરવી ગુજરાતની સાંસ્કૃતિક વારસા સાથે. ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો, રાધે રાધે, હર હર મહાદેવ.